Rajkotમાં એક ભયંકર અકસ્માત થયો છે. શહેરના કાલાવાડ રોડ પર ક્રિસ્ટલ મોલ નજીક પૂરપાટ ઝડપે જતી B M W કારે એક ટુ વ્હીલરને જોરદાર ટક્કર મારી કે ટુ વ્હીલર ચાલક અભિષેક નાથાણી દસ ફૂટ ઉછળીને પચાસ ફૂટ સુધી ફંગોળાયા હતા. તે પછી અભિષેક નાથાણીનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. આ ઉપરાંત ટુ વ્હીલરના ફૂરચે ફૂરચા ઉડી ગયા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજકોટમાં રફતારનો કહેર જોવા મળ્યો છે, જેમાં એક યુવાન જેનું નામ છે અભિષેક નાથાણી, તેમણે હવે જીવ ગુમાવ્યો છે. શહેરના કાલાવાડ રોડ પર મોડી રાત્રે એક લક્ઝુરિયસ કાર બીએમડબ્લ્યુએ ટુ વ્હીલરને જોરદાર ટક્કર મારતા વીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું છે. રાજકોટના કાલાવાડ રોડ પર આવેલા ક્રિસ્ટલ મોલ નજીક આ અકસ્માત થયો છે. અકસ્માત સર્જાયા બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ભાગી જવાને બદલે સીધો જ તાલુકા પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો હતો. કાર ચાલકનું નામ સામે આવ્યું છે, નામ છે આત્મન પટેલ. ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે. પીએમ બાદ મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવશે અને પોલીસે આત્મન પટેલ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માત એટલો ગમખ્વાર હતો કે રાત્રે બે વાગે કાલાવાડ રોડના ક્રિસ્ટલ મોલ નજીક પૂરપાટ ઝડપે દોડતી B M W car, જેનો નંબર છે G J zero zero three N B સાત હજાર ત્રણસો એકે ટુ વ્હીલર ચાલક અભિષેકને અડફેટે લીધા છે. કારની ટક્કર એટલી ખતરનાક હતી કે અભિષેક દસ ફૂટ ઉછળીને પચાસ ફૂટ સુધી ફુંગોળાયા હતા. બીએમડબલ્યુ કારના આગળના ભાગનો તો ભૂકો બોલાઈ ગયો હતો. ટુ વ્હીલરના પણ ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા. બનાવની જાણ થતાં પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. રાજકોટમાં બે દિવસમાં આ બીજો ભયંકર માર્ગ અકસ્માત છે. અગાઉ શહેરના યુનિવર્સિટી રોડ પર એચપી પેટ્રોલ પંપની સામે બે દિવસ પહેલા જ એક મહિલા કાર ચાલકે એક્ટિવા પર જતી માતા અને પુત્રીને પૂરપાટ વેગે અડફેટે લીધા હતા અને આ અકસ્માતમાં ગંભીર ઈજા થવાના કારણે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી પંદર વર્ષીય પુત્રી ધ્રુવીનું મોત થયું છે, જેના કારણે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. વાત કરીએ રાજધાની ગાંધીનગરની, તો મોટા ચિલોડા દહેગામ રોડ પર ટ્રિપલ અકસ્માતનો બનાવ બન્યો છે. આ બનાવમાં પૂરપાટ ઝડપે દોડતી ઇનોવા કારે મજૂરો ભરેલી રિક્ષાને ટક્કર મારી હતી અને રિક્ષાને ટક્કર મારી ઇનોવા બાજુમાં પાર્ક કરેલી ટ્રક સાથે અથડાઈ ગઈ હતી અને આ અકસ્માતમાં રિક્ષામાં સવાર મહિલાનું મૃત્યુ થયું હતું, સાથે જ સાત લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આમ રાજ્યમાં હવે અકસ્માતમાં જે હિટ એન્ડ રનના બનાવો છે તે સમયે સમયે હવે વધતા જાય છે. તો રાજકોટના અકસ્માતને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.